હાલો મારા પ્રિય ગુજરાતી, કેમ છો બધા મજામાં ને? તો મિત્રો સરસ મજાના વિડીયોની શરૂઆત કરીએ એ પહેલાં બધાને સોરી, કેમ કે આજે અમારી સાથે ધવલ નથી. ધવલને થોડુંક કામ હતું એટલે આવ્યો નહીં. એની સાથે આવ્યો છે આજે ધવલની જગ્યાએ વિવેક. વિવેક ને? તો ફ્રેન્ડ્સ, આજે જેમ તમે થંબનેલની અંદર જોયું કે અમારે આજે એક બે બાળકને એવા ગોતવા છે કે જેને એ કે આપણે ખવડાવવું છે. એ ગમે કદાચ કે અમારે હોટલમાં ખાવું છે તો હોટલમાં, એ કહે કે પાઉંભાજી ખાવી છે તો પાઉંભાજી. આજે અમારે નથી, દર વખતે અમે વિચારીએ કે અમારે આ ખવડાવવું છે, પણ આજે અમે નહીં, પણ એક બે બાળક ગોતીને આપણે આજે એને પૂછવાનું છે. તો ફાઇનલી આજે હું, ચિંતન, અમારી સાથે બીજા પણ બે ફ્રેન્ડ છે આવ્યા છે. તો ચાલો ફટાફટ અહીં દરિયાની નજીક એકદમ જઈએ, ત્યાં ઘણા બધી બાળકો રખડતા હશે. તો ફટાફટ બે ત્રણ બાળકોને ગોતીએ અને બાળકોને આજે ખુશ કરી દેવા, ફાઇનલી ખુશ કરી દેવા છે.
મસ્તો
તો મારે થોડીક તમારા સપોર્ટની જરૂર છે. ચેનલ ઉપર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો.
સબસ્ક્રાઇબ
ચાલો ફટાફટ જઈએ.
આવું.
તારે શું ખાવું કઈ? હે ફ્રેન્ડ્સ, એક ભાવ કરીને છોકરો છે, હું ખાવું હોય બોલ બોલ, એસી વાળા હાથ મોઢામાં લઈ હું ખાવું તારે? વેફર ખાવી? ભાવ એમ કે મારે વેફર ખાવી છે, પેલા ભાવને વેફર લઈ હે મેગી ખાવી. તો બાબુને વેફર ખાઈને આજે બબલું છે, એટલે આપણે વેફર નથી ખાવી, મેગી ખાવી. અહીંયા આવતો રે, હાલે મેગી ખાવી ને તો લઈ જાવ ઘેર.
એ એવું ખાય જ નહીં, એના હાટું બનાવવા આવી હતી.
અરે ઈ મને કહ્યું કે મારે મેગી ખાવી છે. હાલે એક કામ કરે, ઘેર લઈ ચાલે.
હું તો કહું તમારે ખાવી.
જવા દો, બીજી હું બનાવીશ.
હે હા,
તમે ખાવ ને, તમે ખાવ.
ના, અહીંયા દેવા દો, એ વાલા હાટું જ બનાવે.
અમારે નથી ખાવી, પણ અમારે નથી ખાવી. હાલે
અહીંયા દેવા હાટ લઈ.
હાલે તારે લઈ જા ઘરે,
ખાઈ લે, જાવ દીકરો.
જા ઘરે ખાઈ લીધો.
એમ લઈ લે.
ભાવ કરીને એક છોકરો મળ્યો હતો આપણે કે મારે મેગી ખાવી છે, પણ કદાચ હરમાતો હતો. મારી સાથે આ ઘણા બધી છોકરા હે, એને ખાધી તો નહીં કે લાવ હું ઘરે લઈ જાઉં, તો એ ઘરે લઈ ગયો. અને હજી પણ એક બે નાગડી મળ્યા છે ને, અહીંયા મેગી ખાતા ને, તો થોડુંક બેના તારે શું ખાવું હોય? તો કહે કે મારે ખાવું તો નથી, પણ મારે કે લચ્છી પીવી છે. તો ચાલો એ બેનને લચ્છી પીવડાવીએ. લચ્છી પીવી ને?
ફ્રેન્ડ્સ, ફાઇનલી આજે બે વિચાર્યું હતું કે ભાઈ બાળકોને આજે કંઈક ખવડાવું. આજે આમ કઈ મજા ન આવી, કેમ કે ઓલો છોકરો ભાગી ગયો ને આ બેન કે મારે ખાવું પડે. ફ્રેન્ડ્સ, ફાઇનલી આજે કંઈ લાંબુ નહોતું વિડીયો, પણ એક બે બાળકો સાથે થોડોક શેર કરવું અને ખુશ કરવા હતા તો કરી દીધા. અને વાત બીજી કે આજે બાળકોએ સાથે બેસીને ખાધું નહીં, થોડીક ન મજા આવી, પણ વાંધો નહીં, મળીએ આવા નવા વિડીયો સાથે. ત્યાં સુધી ધ્યાન રાખજો અને મારે તમારા સપોર્ટની જરૂર છે. તો આપણે આવા સરસ મજાના વિડીયો બનાવવા તો આપણી ચેનલને ધીમે સબસ્ક્રાઈબ કરી દેજો અને ફેસબુક ઉપરથી જોતા હોય તો ફોલો કરી દેજો. ચાલો મળીએ આવા વિડીયો સાથે. ટાટા બાય.